નમસ્કાર દર્શક મિત્રો, Talk with Bhavnagarમાં હું છું નીતિન સોની. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક સ્વપ્ન હતું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને દરિયાઈ માર્ગે જોડવું અને એના ફળસ્વરૂપે શરૂ થઈ છે ભાવનગરથી રોરો ફેરી સેવા. કહી શકાય કે ઘોઘાથી દહેજ શરૂ થયું ને ત્યારબાદ હવે કહી શકાય કે હજીરા સુધી પણ આ જહાજ થઈ શક્યું છે. આના કારણે સમય બચશે, ઈંધણનો પણ બચાવ થશે, પરંતુ આજે એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. માહી દૂધ પ્રોડક્શન દ્વારા અહીંથી જે કાચું દૂધ છે અહીંથી સુરત મોકલવામાં આવી રહ્યું છે અને રોરોનો તેનો ઉપયોગ કરવામાં આવશે. આપણી સાથે જોડ્યા છે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના જે ચેરમેન છે. સાહેબ, શું કહેશો આ વાતને લઈ?
હા, સો આપે કહી દીધું, આમ તો પૂર્વ ભૂમિકા આપી દીધી. અમે આજથી અહીંયાથી અમારું જે દૂધ અત્યાર સુધી અમે બાય રોડ મુંબઈ મોકલતા હતા કે સુરત મોકલતા હતા, આજથી અમે એને હવે અહીંયા રોરો સર્વિસથી મોકલીશું. તો એનાથી અમારો જે સમય જે જતો હતો એમાં લગભગ 7થી 8 કલાકનો બચાવ થશે, જેનાથી દૂધની ક્વોલિટીમાં સુધારો થશે, દૂધમાંથી જે પ્રોડક્ટ બનાવીએ એમાં પણ સુધારો થશે. સાથે સાથે જે ડિસ્ટન્સ હતું લગભગ એમાં પણ 200થી 250 કિલોમીટરનો ઘટાડો થઈ જશે. તો અને આપણે બહુ બધા જાણીએ છીએ એ રીતે રોડ ટ્રાન્સપોર્ટ અને આમાં દરિયાથી જે રોરોમાંથી ટ્રાન્સપોર્ટ થશે, કાર્બન એમિશન બી ઓછું થાય, પર્યાવરણને નુકસાન ઓછું પહોંચશે. સો બધી રીતે આ એક વિન વિન સોલ્યુશન છે. અમારો પ્રયત્ન એ રહેશે કે હવે વધારેમાં વધારે દૂધ જે અમે પ્રોસેસ કરવા માટે સાઉથ ગુજરાત કે મુંબઈ લઈ જઈ રહ્યા છે, એને બાય રોડના બદલે અમે ફેરી સર્વિસથી મુંબઈ લઈ જઈએ.
સાહેબ, દરરોજ કેટલું દૂધ જઈ શકશે અહીંથી?
દરરોજ અત્યારે અમારી જે ક્વોન્ટિટી જઈ રહી છે, અમે પ્રયત્નશીલ છે, બધું જ કરીશું. આજે એક ટ્રાયલ માટે પહેલું ટેન્કર અમે અહીંયાથી મોકલી રહ્યા છે, પણ અત્યારે જે કંઈ અમારું લગભગ 2-2.5 લાખ લીટર દૂધ જે અમે મુંબઈ મોકલાવીએ છીએ, એ બધું જ દૂધ અહીંયા ફેરીથી જાય એ રીતના અમારા પ્રયત્નો ચાલુ છે.
સાહેબ, વાર્ષિક બચતની પણ આપણે વાત કરીએ એટલા માટે કે આર્થિક બાબત સૌથી મોટી હોય છે, કેવો ફાયદો થશે?
હા, એટલે જો અમારી ધારણા પ્રમાણે, એટલે જે અમે વોલ્યુમ ડિસાઇડ કર્યું છે એ રીતે જો અમે બધું દૂધ એમાં મોકલી શકીશું તો એક વર્ષે લગભગ અમારો 1 કરોડ રૂપિયા ખર્ચો ઓછો થશે, બચત થશે, સાથે સાથે દૂધની ક્વોલિટીમાં પણ સુધારો થશે.
આજે પૈસાની બચત થશે, આમ કહી શકાય ખેડૂતોને માનો કે દૂધ આપતા હોય પશુપાલકો, એમને કોઈ ફાયદો થશે?
અહીંયાના પશુપાલકોને અમે અમારી જે ફિલોસોફી છે, અમે સૌથી વધારેમાં વધારે કન્ઝ્યુમરનો જે રૂપિયો આવે એ પશુપાલકોને એનો ભાગ પાછો આપીએ છીએ. 80% જેવું અમે પશુપાલકોને પાછું આપી દઈએ છીએ. આનાથી જે બચત થશે એ પણ પશુપાલકો જો અને પાછી જશે એટલે એમને પણ એમના દૂધનો એક વધારાનો ભાવ મળશે.
દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર માટે કહી શકાય કે બહુ ઝડપથી આપણે દક્ષિણ ગુજરાતમાં જઈ શકાય છે, એના માટે રોરો ફેરી સેવા છે એ શરૂ થઈ ચૂકી હતી, પરંતુ ચોક્કસપણે કહી શકાય રોરો ફેરી સેવા છે હાલ એક દરિયાઈ માર્ગે જવા માટેનું ઉત્તમ સાધન બન્યું છે. આપણી સાથે રોરો ફેરી જે ચલાવી રહ્યા છે ડીજી કનેક્ટ કરીને વરુણભાઈ, આપણે તેમની સાથે વાત કરવાની છે. વરુણભાઈ, જે પ્રકારે પ્રયોગ શરૂ થયો હતો, અત્યારે કેવી સફળતા છે, શું લાગે છે?
અમે જે વખતે ચાલુ કરેલું ત્યારે લોકો માટે આ વસ્તુ નવી હતી, એ લોકો એને સમજવા માટે આવતા હતા, પણ આજે જોવા જઈએ તો એ લોકો એને ફૂલ ફ્લેજ એક્સેપ્ટ કરવા માંડ્યા છે. અમે એવરેજ દિવસની 80% જેટલી ઓક્યુપન્સી પર આવી ગયા છે અને લોકોનો આવો સાથ મળતો રહેશે તો અમે ઝડપથી અને કમ્પ્લાયન્ટલી માનનીય વડાપ્રધાનનું જે વિઝન છે, જે સપનું છે, એ સાકાર કરી શકશું.
સાહેબ, આગામી દિવસોમાં ફેરી સર્વિસમાં કોઈ વધારો થઈ શકે એવું કોઈ આયોજન છે?
અત્યારના જે રીતના ગવર્મેન્ટ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ જઈ રહી છે, માનનીય વડાપ્રધાનનું જે વિઝન છે કે જે clean environment, green environment, healthy environment, make in India, એ બધા તરફથી એ લોકો હવે જેટલું પર્યાવરણની જાળવણી સાથે ઇન્ડસ્ટ્રી ગ્રોથ લઈ શકે છે, એમાં માસ ટ્રાન્સપોર્ટ એક બહુ મોટું ફલરૂપ અને યોગદાન આપી શકે છે. તો અત્યારના એ લોકો નવા રૂટ શોધી રહ્યા છે, ઇવેલ્યુએટ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં એ બહાર પાડવામાં આવશે.
સાહેબ, પ્રવાસીઓ પાસે પણ આપની અપેક્ષા હશે કે માનો કે વ્હીકલ્સો જતા હોય છે, પ્રવાસીઓ જતા હોય છે, કંઈક ને કંઈક આ ફેરી કાયમી ચાલુ રહે, એની સ્વચ્છતાની વાત હોય, સલામતીની વાત હોય, પ્રવાસીઓ માટે પણ આપની કંઈક અપેક્ષાઓ હશે?
પ્રવાસીઓ માટે એક જ અપેક્ષા છે કે એ લોકો ફેરીને પોતાના ઘરની જેમ સમજીને રાખે, કે જેથી અમે એમને સમયસર અને સારી રીતના સેવાઓ આપી શકીએ.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી રોરો ફેરી સેવા માટે કહીને જે પ્રકારે રોરો ફેરી સેવા ચાલી રહી છે, આગામી દિવસોમાં હજુ કદાચ ઉજાળા તકો છે ભાવનગર માટે, સૌરાષ્ટ્ર માટે કે દક્ષિણ ગુજરાતથી વધુ નજીક આવી શકાય અને એટલા માટે કદાચ નવા રૂટો શરૂ થઈ શકે તો નવાઈ નહીં. ફરી મળીશું નવા વિષય સાથે.